નમસ્કાર મિત્રો, gkGuru Tutorialમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ગુજરાતના લોકનૃત્યોની. આપણે આ વિડીયોમાં કેટલાક લોકનૃત્યોનો સમાવેશ કર્યો છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજા બાકી વધેલા જે લોકનૃત્યો છે તેની ચર્ચા કરીશું. સ્ટાર આ ઉપરાંત વાત કરું તો આજના વિડીયોમાં આપણે જે લોકનૃત્યો છે તેની વિડીયો દ્વારા પણ થોડીક સમજ લેવાની કોશિશ કરીશું. જેમ કે કોઈ લોકનૃત્ય છે તો તેને નાનો એવો વિડીયો આપણે અહીં આપણે રજૂ કરી તેને તેનું લોકનૃત્ય કઈ રીતે થાય છે તેની સમજ મેળવીશું. સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. તો ગરબો. ગરબો શબ્દ જે છે ગર્ભદીપ પરથી ઉપરી ઉતરી આવ્યો છે અથવા ગર્ભદીપ શબ્દ પરથી બન્યો છે. ગર્ભદીપ શબ્દનો અર્થ ગળામાં મૂકેલો દીવો એવો થાય છે. ગરબો માટીનો કે ધાતુનો બનેલો હોય છે. આપણે નવરાત્રિમાં ખાસ તો જોઈએ છીએ કે ગુજરાતમાં ગરબાનો એક ક્રેઝ હોય છે. તેમાં ગરબો છે જે માટીનો પણ બનેલો હોય છે, ધાતુનો પણ બનેલો હોય છે અને તેમાં છિદ્રો રાખવામાં આવે છે જેથી કરી જે દીપનો પ્રકાશ છે એ આપણને બહાર જોઈ શકીએ છીએ. નવરાત્રિ દરમિયાન ગરબાનું મહત્ત્વ વધુ હોય છે. અહીંયા આપણે એક ચિત્રમાં જોઈ શકીએ છીએ કે ગરબો કઈ રીતના ગરબો લેતી સ્ત્રીઓને દર્શાવવામાં આવેલી છે. આગળ વાત કરીએ તો દાંડિયા રાસ. તો દાંડિયા રાસમાં સ્ત્રી અને પુરુષ બંને હાથના પોતાના હાથમાં દાંડિયા હોય છે અને તેઓ ગોળાકારમાં તાલબદ્ધ રીતે રાસ લેતા હોય છે. દાંડિયા રાસ એક ખાસ મેર પુરુષોનું નૃત્ય છે. તો દાંડિયા રાસને લગતો એક આપણે નાનો એવો વિડીયો જોઈશું જેથી કરી આપણને વધારે ખ્યાલ આવે. હોપ કે તમે આ વિડીયો એન્જોય કર્યો છે જે આપણે દાંડિયા રાસનો દેખાડ્યો. ત્યારબાદ વાત કરીએ ગોપ ગૂંથણ. તો ગોપ ગૂંથણ જે છે સૌરાષ્ટ્રના કોળી અને કણબીઓનું નૃત્ય છે. ગોપ ગૂંથણ દ્વારા રંગીન દોરીઓની સુંદર ગૂંથણી ભરાય છે અને તેને ઉકેલવામાં આવે છે. મિત્રો, આ વખતે જે પ્રયાસ કર્યો છે આ કોઈ પરીક્ષાને ધ્યાનમાં રાખીને તો ઠીક, પણ એ ગુજરાતી તરીકે તમને ગુજરાતના જે લોકનૃત્યો છે તેના વિશે જે જાણ હોવી જોઈએ તેને ધ્યાનમાં રાખીને આ વિડીયો આપણે બનાવેલો છે. ગોપ ગૂંથણની વાત કરીએ તો અહીંયા આપણે ચિત્રમાં પણ જોઈ શકીએ છીએ કઈ રીતના જે નૃત્ય કરાતું હોય છે તેનો એક નાનો એવો વિડીયો આપણે અહીં જોઈ શકીએ છીએ.
આ રીતે નૃત્ય કરીને અહીંયા સુંદર એક ગૂંથણી ભરાતી હોય છે. ત્યારબાદ જે નૃત્યનો અંત ભાગ આવે ત્યારે તે ગૂંથણી જે રીતને ભરાણી હોય તેને એ જ રીતે એ લોકો નૃત્ય કરીને તેને છૂટી કરતા હોય છે. આપણે અહીં જોઈ શકીએ છીએ ગૂંથણી ભરાતી આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો હજુ ગૂંથણી ભરાય છે. હવે એ લોકો તેને છૂટી પણ કરશે નૃત્ય કરતા કરતા. જે જોઈ શકીએ છીએ કે એકદમ રિવર્સ પ્રોસેસ કરીને તેને ગૂંથણીને ઉકેલવામાં આવે છે. તો આ ગોફ ગૂંથણ નૃત્ય છે. આગળ વાત કરીએ ટિપ્પણી નૃત્ય. તો ટિપ્પણી નૃત્ય ચોરવાડની કોળી બહેનોનું અને વેરાવળની ખારવણ બહેનોનું નૃત્ય છે. આ નૃત્ય નૃત્ય ચૂનાને પીસતી વખતે કરવામાં આવે છે. નૃત્યમાં ટિપ્પણી વડે ટીપવાની ક્રિયા સાથે નૃત્ય કરવામાં. ટિપ્પણી એટલે એક લાકડી, એટલે કે ડાંગ જેવું કહી શકાય. અહીંયા આપણે તસવીરમાં પણ જોઈ શકીએ છીએ કે નૃત્ય કરતી વખતે તેમાં હાથમાં તેમને હાથમાં જે છે લાકડી જેવું છે તેને ટિપ્પણી કહે છે. તેનો એક નાનો એવો વિડીયો જોઈએ આપણે. મિત્રો, જોયું આપણે કઈ રીતના ટિપ્પણી નૃત્ય થાય છે. ત્યારબાદ વાત કરીએ પઢારોનું મંજીરા નૃત્ય. હજુ પણ પઢાર લોકો જે છે તેમની સંસ્કૃતિને જાળવી રાખેલી છે. ભાલ તેમજ નળકાંઠાના પઢારો આ નૃત્ય કરે છે. મિત્રો, જે પઢાર લોકોની જે વસ્તી છે તે નળ સરોવરની ફરતે આવેલા બાર ગામોમાં છે. આ નૃત્યમાં પઢારો ગોળાકારમાં મંજીરા લઈને તાલમેળ સાથે નૃત્ય કરે છે. તેમના ફક્ત આ નૃત્યમાં તેઓ ફક્ત મંજીરાનો જ ઉપયોગ કરતા હોય છે. નૃત્ય કરતી વખતે અલગ અલગ જે સ્ટેપ હોય તે કરવા અને સાથે સાથે મંજીરાનું તાલબદ્ધ રીતે વગાડીને એક અલગ આપણને દ્રશ્ય તરી આવે તેવું જોવા મળે છે. તેને રિયલમાં નિહાળવું એક ખરેખર એક લાવો છે. આ નૃત્યમાં પઢારો જેમ હોળીઓ ચલાવતા હોય વખતે હલેસા મારે તે રીતના ઘણા સ્ટેપો જોવા મળતા હોય છે. ખાસ તો વાત કરીએ તો રાણાગઢ તેમજ નાની કઠેજી જે મુખ્ય ગામો કહી શકાય પઢારોના, ત્યાંના લોકો આ નૃત્યને ખાસ તેમના અલગ અલગ મંડળ છે તેઓ કરતા હોય છે. તેને એક નાનો એવો વિડીયોની આપણે ઝલક અહીં જોઈએ. કેટલું તાલબદ્ધ રીતે તેઓ નૃત્ય કરતા હોય છે. ખરેખર ગુજરાતની જે સંસ્કૃતિ છે એને આ લોકો ઉજાગર કરે. અલગ અલગ સ્ટેપ અહીં આપણે જોઈ શકીએ છીએ. એમના સ્ટેપ પણ યુનિક હોય છે, આપણે જોઈ શકીએ. આગળ થોડો વિડીયોને જોઈએ. અહીં આપણે જોઈ શકીએ કે હોળીમાં હલેસા મારતા હોય એ રીતના. ખાસ તો કહી શકાય કે આ મંજીરા નૃત્યને કારણે જ પઢારનું જે વસ્તી છે તે જાણી જાણીતી છે. જેમ હોળી વખત ચલાવતી વખતે હલેસા મારવામાં આવે તેવું દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. તેને નજરે નિહાળવું ખરેખર એક લાવો છે. દરેક ગુજરાતના દરેક લોક નૃત્યોમાં આ તમને એક યુનિક લોક નૃત્ય લાગશે કે જેમાં જોઈ શકીએ છીએ આપણે. મિત્રો, આ ઉપરાંત વાત કરું તો બીજી ઘણી બધી સંસ્કૃતિઓ જે છે પઢારની પઢારોની તે જોવા મળે છે. મને પણ મને ગર્વ છે કે હું પણ એક પઢાર છું. આગળ વાત કરીએ રાસડા. તો રાસડા એ સૌરાષ્ટ્ર વિસ્તારના કોળીઓ દ્વારા થાય છે. સૌરાષ્ટ્રના લોકો ધાર્મિક તેમજ સામાજિક પ્રસંગે રાસડા લેતા હોય છે. રાસડા ત્રણ તાળી રાસનો પ્રકાર છે. આપણે એનો એક નાનો એવો વિડીયો જોવાનો પ્રયાસ કરીએ.
તો મિત્રો, આ હતો આપણો આજનો ટોપિક કે જેમાં આપણે કેટલાક ગુજરાતના લોકનૃત્યોનો સમાવેશ કર્યો. હવે પછીના વિડીયોમાં આપણે બીજા કેટલાક લોકનૃત્યોનો જે છે એની વિગતવાર માહિતી મેળવશું. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. આ ઉપરાંત તમારા ફ્રેન્ડ્સ સાથે પણ આ વિડીયોને શેર કરો અને જો આપે હજી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.